એકત્રીસમી ડિસેમ્બર તથા નવા વર્ષની ઉજવણી અન્વયે પાનોલી ગામે જુગાર રમતા છ ઇસમોને પકડી પાનોલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ તરફથી જિલ્લામાં ચાલતી પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા સૂચના મળેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર પાનોલી પોલીસ સ્ટેશનનાઓએ હાલમાં ચાલી રહેલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર તથા નવા વર્ષની ઉજવણી અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે પાનોલી સો કોલોની પાછળ સ્મશાનની ખુલ્લી જગ્યામાં બાવળની આડમાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા કેટલાક ઇસમો બાવળની આડમાં ગોળ કુંડાળું વળી પાના પત્તા વડે જુગાર રમતા હતા. જેઓને કોર્ડન કરી રેડ કરતા છ ઇસમો નામે સુલેમાનભાઈ અયુબભાઈ ચોસિયા, પ્રકાશભાઈ પરસોત્તમભાઈ સોલંકી, મનીષભાઈ કંચનભાઈ પરમાર, વિનોદભાઈ નટવરભાઈ વસાવા, દામજીભાઈ ઈશ્વરભાઈ વસાવા તેમજ બાબુભાઈ ચુનીલાલ વસાવાનાઓને ઝડપી પાડી દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા તેતાલીસો ત્રીસ તેમજ અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા સાત હજાર આઠસો તેમજ ત્રણ નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા બાર હજાર પાંચસો મળી કુલ ચોવીસ હજાર છસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી રેડ દરમિયાન નાસી જનાર આરિફ ઇકબાલ દોરિયાનાઓને વોન્ટેડ જાહેર કરી ઝડપાયેલા છ ઇસમો સામે જુગારધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.